9 છિદ્રોવાળો ગરબો કે પછી 11 કે પછી 33 કે પછી 108 છિદ્રવાળો, એટલે કે ગરબાની અંદર આવેલા હોલ 108 હોવા જોઈએ. આ બધા ગરબામાંથી કયો ગરબો તમારા ઘર માટે ઉત્તમ છે અને કયા છિદ્રોવાળો ગરબો લેવાથી તમને શું ફળ મળે છે, શું ખબર છે તમને? નહીં તો આ વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, તમને ખૂબ જ સારી જાણકારી મળશે. પણ એની પહેલાં કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ જરૂરથી લખજો. જય માતાજી મિત્રો, શું તમને ખબર છે કે ઘરમાં મૂકવામાં આવતા ગરબા માત્ર એક માટીના વાસણ નથી, પણ એ આપણા જીવનમાં આરોગ્ય, ધન અને શાંતિને સીધી અસર કરે છે. આજે હું તમને એ રહસ્ય કહીશ કે કયા છિદ્રવાળો ગરબો લાવવાથી શું ફળ મળે છે, એટલે વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. સૌથી પહેલા વાત કરીએ 9 છિદ્રોવાળા ગરબાની. આ ગરબો નવદુર્ગાનું પ્રતીક છે, એટલે કે ઘરમાં આ ગરબો લાવવાથી પરિવારમાં આરોગ્ય અને શાંતિ રહે છે. ખાસ કરીને સંતાન સુખ અને ઘરમાં એકતા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે વાત કરીએ 11 છિદ્રોવાળા ગરબાની. આ 10 દિશા અને એક પરમાત્માનું પ્રતીક કહેવાય છે. આ ગરબો ઘરમાં લાવવાથી નકારાત્મક ઉર્જા નજીક આવી શકતી નથી, એટલે કે આપણા ઘરથી મહેલી વિદ્યા દૂર રહે છે. અને આવી પહોંચ્યા છીએ હવે 33 છિદ્રોવાળા ગરબા પર. આ તો ખાસ કરીને ધંધો કરતા લોકો માટે આશીર્વાદ સમાન છે, કારણ કે આ ગરબો ઘરમાં સ્થાપિત કરો તો ધન અને સમૃદ્ધિનો પ્રવાહ જળવાઈ રહે છે. ધંધો કરતા લોકો માટે આ ગરબો ખૂબ જ લાભદાયક થઈ શકે છે મિત્રો, તો જરૂરથી લેજો. અને હવે સૌથી વિશિષ્ટ એટલે કે 108 છિદ્રવાળો ગરબો, આ એકદમ પૂર્ણ માનવામાં આવે છે. જ્યાં આ ગરબો પ્રગટાવવામાં આવે છે ત્યાં આરોગ્ય, ધન, શાંતિ, સમૃદ્ધિ બધું જ એક સાથે મળે છે. એટલે મોટા ભાગના શાસ્ત્રીઓ આ ગરબાને સર્વોત્તમ ગરબો ગણાવે છે. તો મિત્રો, તમે વિચાર કરજો કે તમારા ઘરમાં શું વધારે જોઈએ છે, આરોગ્ય, ધન કે પૂર્ણ સુખાકારી? એ પ્રમાણે તમે આ નવરાત્રીમાં એ ગરબાની પસંદગી કરજો. અને જો તમને માહિતી ગમી હોય અને નવી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.